નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara મહાનગરપાલિકાની જે દબાણ શાખાની ટીમ છે તે આજે સવાર થતાની સાથે સક્રિય થઈ છે અને Vadodara શહેરના અકોટા ગામ વિસ્તારમાં પહોંચી છે અને જે દબાણો છે તે દબાણો પાલિકાની દબાણ શાખાની જે ટીમ છે તે દબાણ શાખાની ટીમ દ્વારા દૂર કરવાની કાર્યવાહી જે છે તે કાર્યવાહી કરવામાં આવી છે. અને જે દબાણો પર આવતા લારી ગલ્લાઓ હશે કે પછી સ્ટૂલ ટેબલ હશે કે પછી શેડ હશે, તે તમામે તમામ પ્રકારના જે દબાણો છે તે દબાણો પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. અને આપ જોઈ શકો છો કે અહીંયા જે કેબિનો જે બાંધવામાં આવેલી છે તે કેબિનો પણ હવે જેસીબીના માધ્યમથી, જેસીબીની મદદથી તેઓ દ્વારા દૂર કરવામાં આવશે. અકોટા ગામ વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને ધ્યાને લેતા જે અકોટા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર યોગેશ મકવાણા સહિતનો જે અકોટા પોલીસ સ્ટેશનનો સ્ટાફ છે તે અહીંયા પહોંચ્યો છે. દબાણો અહીંયા જ્યારે દૂર કરવામાં આવી રહ્યા હોય ત્યારે હંગામી દબાણો છે તે હંગામી દબાણો દૂર કરવા આ પાલિકાની દબાણ શાખાની ટીમ સતત છેલ્લા એક સપ્તાહથી પાલિકાની દબાણ શાખાની જે ટીમ છે તે એક સપ્તાહ ઉપરાંતના દિવસોથી દબાણ શાખાની જે ટીમ છે તે દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી રહેલ હોય ત્યારે આજે દબાણ શાખાની ટીમ અકોટા ગામ વિસ્તારમાં પહોંચી છે અને અકોટા ગામ વિસ્તારમાં અકોટા બાગની સામે જે ઇક્વિપમેન્ટ જે લગાવવામાં આવતા હોય તે ઇક્વિપમેન્ટ સ્થિતના જે દબાણો હતા એ દબાણો પણ તેઓ દ્વારા જપ્ત કરવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો કે આ જે કેબિન જે છે, જે કેબિન અહીંયા પાકા પાયે તેનું બાંધકામ કરીને આ કેબિન જે મૂકવામાં આવી હતી તે કેબિનો પણ દબાણ શાખાની ટીમ દ્વારા હટાવવાની કામગીરી છે તે કામગીરી જેસીબીના માધ્યમથી કરવામાં આવી રહી છે. જેસીબીના માધ્યમથી આ કેબિનને હવે ઉપાડી ટ્રકમાં મૂકી મુજમહુડા વિસ્તારમાં જ્યાં જે તમામે તમામ જે દબાણો જે જપ્ત કરવામાં આવતા હોય ત્યારે મુજમહુડા સ્થિત આવેલા જે પ્લોટ છે તેમાં આ દબાણો પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા લઈ જવામાં આવશે.
આમાં એવું છે, વોર્ડ ઓફિસની ટીમ છે, દબાણ શાખાની ટીમ છે, જમીન મિલકત કોમર્શિયલની ટીમ છે, ટીડીઓ ડિપાર્ટમેન્ટ છે અને પોલીસ સ્ટાફ પણ હાજર છે.
કયા માર્ગ પર નીકળ્યા છો જે દબાણ?
માર્ગ નહીં, અમારે શું છે કે જે હંગામી દબાણો જે છે, ધારો કે આપણે અહીંયા દાંડિયા બ્રિજથી તાજ હોટલ સુધીનો એરિયાનો બધો રાખ્યો છે અને જે હંગામી દબાણો છે એ સંયુક્ત ટીમ રીતે ડિસિઝન લઈને કામ કરી રહી છે.
ખાસ કરીને ખાણીપીણીની ઘણી લારીઓ છે, પણ દબાણ શાખાની આવવાની પહેલાંથી જ હટી ગઈ હતી તેવા પણ દ્રશ્યો છે, શું કહેશો?
ના, એમાં તો અમને ખબર નહીં. અમારે તો હાલમાં જે અત્યારે ટીમ આજના દિવસનો જે પ્રોગ્રામ રાખી રહ્યો છે એના આધારે અમે કામ કરી રહ્યા છે.
પણ આપણા વોર્ડમાં આપ ફરતા તો હશો ને, આપને ખબર તો હશે ને ક્યાં દબાણો થતા હોય છે?
દબાણો થાય છે, પણ અત્યારે જે ટીમ આપી છે સંયુક્ત રીતે બધા ડિસિઝન લઈ રહ્યા છે ને એ રીતે તમે દેખો જ છો કે કામગીરી બધી સારી ચાલી રહી છે.
આજે તો દબાણ હટાવવામાં આવ્યા છે, આગામી કેટલા દિવસ સુધી આ દબાણો દૂર રહેશે?
દૂર રહેશે એવું નહીં કે અમારું સતત કામગીરી ચાલુ જ રહેશે.
શું નામ આપણું, પરિચય?
ગણેશ તડવી.
અત્યારે જોઈ શકાય કે જે રીતે હાલ અકોટા દાંડિયા બ્રિજ.
જી, જે અકોટા દાંડિયા બજાર જે બ્રિજ છે, અકોટા દાંડિયા બજાર બ્રિજથી જે અકોટા ગામમાં હાલ દબાણ શાખાની ટીમ પહોંચી છે. અમે જે પહેલાં આપને બતાવ્યું હતું, અમે પહેલાં જણાવતા હતા એ પ્રકારે કે હવે જે પ્રાથમિક જે લોકોની અસુવિધાઓ જે છે તે અસુવિધાઓનું સમાધાન કઈ રીતે લાવવામાં આવે તે દિશામાં પણ પાલિકાએ કામ કરવાની જરૂર છે. દબાણો તો 100% દૂર કરવા જ જોઈએ નડતરરૂપ હોય તો, પણ લોકોનો આક્ષેપ તે પ્રકારનો પણ હોતો હોય છે કે જ્યારે અમે લોકો 500 રૂપિયાથી લઈને 1500 2000 રૂપિયા સુધીની જ્યારે પાવતી ફળાવતા હોય ત્યારે પણ પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા દબાણો જે છે તે દબાણો જપ્ત કરવામાં આવતા હોય છે અને દબાણો જપ્ત કર્યા પછી તેઓ દ્વારા દંડ વસૂલવામાં આવે છે. દંડ વસૂલીને પાલિકાની જે પાવતી હોય પાવતી પણ આપવામાં આવતી હોય છે. જ્યારે તમે દબાણો હટાવવા, આપ જોઈ શકો છો કે જે પ્રકારના પાકા પાયાના હંગામી આ દબાણો હોય તે દબાણો પાલિકાની દબાણ શાખાની જે ટીમ છે તે દબાણ શાખાની ટીમ દ્વારા દૂર કરવામાં આવી રહ્યા છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને, શાંતિપૂર્ણ માહોલ વચ્ચે કોઈ અશાંતિ ન ફેલાય તેના માટે પોલીસને રાબેતા મુજબ સાથે રાખવામાં આવી છે. સવારની શરૂઆત થાય અને આપ જોઈ શકો છો કે અકોટા ગામના જે લોકો છે, અકોટા ગામના જે રહીશો છે, તે રહીશો પણ મોટી સંખ્યામાં અહીંયા પહોંચ્યા છે. અકોટા ગામથી આ અંદર જવાનો રસ્તો છે અને હાલ આજે હંગામી જે દબાણો છે તે હંગામી દબાણો પાલિકાની દબાણ શાખાની જે ટીમ છે તે દબાણ શાખાની ટીમ દ્વારા દૂર કરવામાં આવી રહ્યા છે. અમે આપને ગાર્ડનના પણ દ્રશ્યો બતાવીશું કે જે ગાર્ડન છે તે ગાર્ડનમાં, આ જે ગાર્ડન છે અકોટા ગામનું ગાર્ડન છે, તે ગામમાં પણ ગામનું જે ગાર્ડન છે એમાં પણ ડેવલપમેન્ટની ખૂબ જ આવશ્યકતા છે. એટલે આ ડેવલપમેન્ટની દિશામાં પણ Vadodara મહાનગરપાલિકાનું જે તંત્ર છે એને કામગીરી કરવાની જરૂરત છે. ગંદકીનું પણ ઠેર ઠેર અલગ અલગ જે વિસ્તારો છે તે વિસ્તારોમાં ગંદકીનું પણ સામ્રાજ્ય છે, ગંદા પાણીની પણ સમસ્યા છે, ડ્રેનેજ ઉભરાવાની પણ સમસ્યા છે. અને જ્યારે લોકો વોર્ડમાં રજૂઆત કરવા જાય ત્યારે વોર્ડમાંથી યોગ્ય પ્રત્યુત્તર પણ નથી આપવામાં આવતા. તો એ જે લોકોની પ્રાથમિક અસુવિધાઓ છે ને એની ઉપર પણ Vadodara મહાનગરપાલિકાના તંત્રએ ધ્યાન આપવાની, પહેલી પ્રાયોરિટીમાં ધ્યાન આપવાની જરૂરત છે કે લોકોની સમસ્યાનું સમાધાન કઈ રીતે લાવવામાં આવે તે દિશામાં પણ કામ કરવાની જે આવશ્યકતા જે છે તે છે. હવે અહીંયા આ જે આપ જોઈ શકો છો કે અકોટા ગામ આ વિસ્તાર છે, તે અકોટા ગામ વિસ્તારમાં હાલ દબાણ શાખાની જે ટીમ છે તે દબાણ શાખાની ટીમ દબાણો પોલીસને સાથે રાખીને દૂર કરવા માટે પહોંચી છે. જે લોકો સ્વૈચ્છિકપણે દબાણો પોતાના દૂર કરી રહ્યા છે તો તેની અંદર પાલિકા કંઈ ઇન્ટરફેર નથી કરી રહી. સ્વૈચ્છિકપણે તેઓને દબાણો હટાવી દેવામાં આવી રહ્યા છે. હવે જે લોકોએ દબાણો દૂર નહોતા કર્યા તે દબાણો પાલિકાની દબાણ શાખાની જે ટીમ છે તે દબાણ શાખાની ટીમ દ્વારા હાલ દૂર કરવાની કાર્યવાહી જે છે તે કાર્યવાહી કરવામાં આવી રહી છે. અને આ સ્વૈચ્છિકપણે અમુક લોકો જે દબાણો છે તે દબાણો દૂર કરી રહ્યા છે અને જે લોકો દ્વારા દબાણો દૂર નહોતા કરવામાં આવ્યા, જે લોકો દ્વારા ગલીઓમાં દબાણો પોતાના લારી ગલ્લા કેબિનો જ્યારે ગલીઓમાં લઈ જવામાં આવી રહ્યા હતા, ગલીઓમાં જે મૂકવામાં આવ્યા છે તે પણ લારી ગલ્લાઓ પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા જપ્ત કરવામાં આવ્યા છે. અહીંયા હાલ અકોટા વિસ્તારમાં જ્યારે દબાણ શાખાની એ ટીમ છે ત્રાટકી છે, આપણે તેઓ સાથે પણ જે તેઓને પણ સવાલ પૂછવાનો. આ સામાજિક કાર્યકરો આવું હોય ત્યારે જ કેમ બોલવાનું ટાળતા હોય છે એ ખબર નથી પડી રહી. અને જ્યારે કોઈ પણ કશું પણ હોય, જ્યારે કોઈ નેતા આવતા હોય કે પછી કોઈ પણ આવતા હોય ત્યારે તેઓ જ્યારે વોટની જરૂર હોય, મિટિંગની જરૂર હોય, આ કોઈ પર્ટિક્યુલર કોઈની અમે ઉપર આક્ષેપ નથી કરી રહ્યા. હવે જે આ દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે તેને લઈ સ્થાનિક સામાજિક કાર્યકર જે છે તેઓ સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. હનીભાઈ, શું કહેશો, આ દબાણો દૂર કરવા આવી રહ્યા, ક્યાંથી ક્યાંના દબાણ દૂર કરી રહ્યા છે?
હું આમાં કશું બહુ ખાસ બોલવા નથી માંગતો કે આ કોર્પોરેશનની જે વર્ષોથી આ જે પ્રક્રિયા વર્ષોથી ચાલતી આવતી હતી, એની અંદર આજે બી કોર્પોરેશને કંઈક અકોટાને લીધું છે. અને આપ જાણો જ છો કે કેટલા કેટલા 10 દિવસથી કોર્પોરેશન પોલીસ ખાતાના સાથ સહકારથી દબાણો તોડી રહેલી છે. અને એ દબાણો તોડે એ તો ઠીક છે, કોર્પોરેશનની એક રૂટીન પ્રક્રિયા કહેવાય, પણ અસલમાં એક તરફી થઈ રહ્યું છે એવું તો ચોક્કસ લાગે જ છે કે બરોડા શહેરની અંદર ઘણા બધા એવા દબાણો છે, મેન રોડ પર છે અને માર્જિનની જગ્યામાં ઘણા બધા માર્જિનની જગ્યામાં શેડ છે, લોકોના ઘણું બધું છે. હવે ખેરું બોલવા બેસીશ તો ઘણું બધું લાંબુ થઈ જશે, એટલે ખાલી એટલું કહીશ કે ભાઈ અકોટામાં જે પ્રકારની કામગીરી થઈ અને મેન રોડ પર કંઈક સાફ સફાઈ થાય કે મેન રોડ પરથી કંઈક કોર્પોરેશન વસ્તુઓ લે ફૂટપાથ પરથી, એ સમજમાં આવે. પણ આ ગામની અંદર આવી જાય, ગામની અંદરથી આ બધું તોડફોડ કરે, ઉઠાવે લે, કે જે આ દબાણો કોર્પોરેશનની જગ્યા જ કહેવાય.
આ દબાણો નતા એટલે આ દબાણો હતા.
હું એ બી નથી કહેતો કે આ કોર્પોરેશનની જગ્યા નથી, આ દબાણો નહોતા, પણ આ દબાણો બધા એવા હતા કે જે કોઈને નડતરૂપ નહોતા, કોઈને ડિસ્ટર્બ કરે એવા નહોતા. આ બધા ગામઠામના જ લોકો હતા અને ગામઠામની અંદર રહીને લોકો ધંધો કરી ખાતા પોતપોતાનો, એટલે બધા લોકોની રોજીરોટી છીનવાઈ એ ખરેખર તો ખોટું જ છે. કે આ તો પેલું કહે ને કે કોર્પોરેશને બોટી આપીને બકરો લઈ ગયા કે 5-5 હજાર રૂપિયા કોર્પોરેશને પાણીની અંદર લોકોને આપ્યા, એ સારું કામ કર્યું. પણ આ એની સામે તમે નુકસાન જોઈ રહેલા છો કે આ તો એમને બેઠું એક સર્વે મળી ગયું કે કઈ કઈ દુકાનો શેડ છે, લારી ગલ્લા છે, કઈ ક્યાં કેટલું છે, કોર્પોરેશન પાસે લિસ્ટ આવી ગયું ને એ લિસ્ટના આધારે કોર્પોરેશન કાર્યવાહી કરવા માંડી અને ઘણા બધા લોકોનું આ તમે જોઈ જ રહેલા છો કે કોઈનું 5,000નું નુકસાન છે, કોઈનું 50,000નું નુકસાન છે, કોઈનું લાખ રૂપિયાનું નુકસાન છે, કોઈનું 2 લાખનું નુકસાન છે. એ નુકસાન ભરપાઈ થાય એની કોઈ એ લાગતી જ નથી. કોઈ
હનીફભાઈ, આપ એક સામાજિક કાર્યકર છો. અત્યાર સુધી જ્યારથી દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે ત્યાંથી કોઈ વિરોધ પક્ષનો કોઈ નેતા જ દેખાતો નથી.
ના, કોઈ વિરોધ પક્ષના નેતા બી નથી આવતો અને હું ખેર એ હું રાજકારણમાં છું બી નહીં અને હું રાજકારણમાં પડવા બી નથી માંગતો, કારણ કે ખરેખર તો વિરોધ પક્ષના નેતાઓ કે ગમે તે જે પણ લોકો સત્તા પક્ષમાં છે એ સત્તા પક્ષમાં રહેનારા લોકોએ બી ખરેખર ગરીબોની રોજીરોટીનો ખ્યાલ રાખવાનો હોય કે જે લોકો વિરોધ પક્ષમાં છે એ વિરોધ પક્ષના લોકોએ બી જે પણ વિરોધ પક્ષમાં છે, કે જે વિરોધ પક્ષમાં હોય છે એ હંમેશા એ ક્યારે ને ક્યારે સત્તા પક્ષમાં આવે જ છે. તે વિરોધ પક્ષમાં બેસેલા લોકો બી ખરેખર આ ગરીબોનું કે જે બી લોકોનું નુકસાન થાય એમના માટે કંઈક ને કંઈક વૈકલ્પિક વ્યવસ્થા કરવી પડે. તોડવાની ના નથી, ઉઠાવવાની ના નથી, રોડ રસ્તા સાફ કરવાની ના નથી, આ બધું ચાલે, કરવું જોઈએ, એ જરૂરી છે, સમયની માંગ છે. શહેરને સુંદર રાખવા માટે આ બધું કરવું પડે, ના નહીં, પણ એના માટે તમારે ગરીબોને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવી પડે જેનાથી એમની રોજીરોટી ચાલે. એમના નાના નાના બાળકો છે, આજે તમે જોઈ રહ્યા છો, તમે મીડિયાના માધ્યમથી હું કહું છું કે નાના નાના બાળકો રડે છે, બિચારી ઓરતો રડે છે, લોકો પરેશાન છે, લોકોને તકલીફ છે, છતાં પણ આવી કાર્યવાહી થાય એ ખરેખર કંઈક બહુ સમજમાં નથી આવતી.
અને ખાસ કરીને કોંગ્રેસ જે મુસ્લિમ સમાજ છે તેની માંગ છે અને મુસ્લિમ સમાજનો એવો આક્ષેપ છે કે કોંગ્રેસ તો ખાલી વોટ લેવા આવે છે, આમ આદમી પાર્ટીના નેતાઓ પણ નથી દેખાતા. એક સામાજિક કાર્યકર્તા તરીકે આપ શું કહેશો?
એટલે કોઈ પણ પક્ષના નેતા ખેર આની અંદર પડતા જ નથી. એ લોકો હંમેશા પોતાની સેફ સાઈડ રાખે છે, બરાબર, એમની વોટ બેંક ના બગડવી જોઈએ. એ લોકો પોતાની સેફ સાઈડ રાખીને જ કામ કરે છે. અહીંયા આગળ બી તમે જુઓ છો કે એમની સેફ સાઈડ રાખીને જ એ લોકો કહે ને કે બિલકુલ ડિસ્ટન્સ રાખે, અંતર રાખે. વોટ લેવાના હોય ત્યારે લોકોને કોઈ અંતર નથી નડતું, ત્યારે એ લોકો ઘરમાં બેસીને ખાઈ બી લે છે અને ચા બી પીએ છે અને નાસ્તા કરી લે છે અને તમારી જોડે ખભેથી ખભા મિલાવીને અમે તમારી સાથે છે. પછી આ તમે જુઓ છો કે જ્યારે ખરેખર જ્યારે એમની જરૂર હોય છે ત્યારે કોઈ નેતા નથી દેખાતો, કોઈ નથી.
કાકા, તમે ક્યાં રહો, શું કહેશો આ દબાણો દૂર?
અહીંનો છું હું, અહીંનો પ્રોપર અહીંનો જ છું, અકોટા ગામનો જ. અહીં મોહમ્મદ પટેલ મારું નામ છે, દુલા શેઠનો નાનો ભાઈ છું. ને મેં કોંગ્રેસ બી જોઈ, આ ભાજપ બી અમે જોઈ રહેલા છે. ને આ બધું જે છે તે આને કોર્પોરેશને પોતે વિચાર કરવો જોઈએ કે અમુક અમુક એરિયાની અંદર સરકારી જગ્યા પડી છે, ત્યાં આગળ એક રાત્રિ બજાર જેવું બનાવીને આપે એમને. જે જેની દુકાનો તોડી છે, જે જે બધું થયું છે, નુકસાન થયું છે, તો એમને રોજી રોજગાર માટે કોર્પોરેશન જેવી રીતે ત્યાં રાત્રિ બજાર બનાવ્યું છે, તે અમુક બધા એરિયાઓની અંદર તાંજલજા છે, આ છે, જે સરકારી જગ્યા છે ત્યાં આગળ રાત્રિ બજાર બનાવીને આપો, તાકે એમનું તો ઘર ચાલે. એમ કે મોદી સાહેબ કહે છે કે સૌનો સાથ તો બધાનો વિકાસ, તો તમે વિકાસ નથી કરતા અને તમે તો ઉલટું નુકસાન કરો છો.
આપ એવું માનો છો કે એક બાજુ પૂર આવ્યો સર્વે કરવામાં આવે અને લોકોને કંઈક પૈસા પણ આપવામાં આવ્યા, હવે આ રીતે દંડ વસૂલીને પૈસા વસૂલ કરશે?
ના, મારા ઘરમાં પૂર આવ્યું તો મારા પંખા સુધી પાણી હતું તો મને પણ એક રૂપિયો પણ આપ્યો નથી. ના લારીવાળાને 5-5 હજાર રૂપિયા આપ્યા છે ને એ લોકોને આપ્યા ને પાછી આજે એની લારીઓ તોડે છે ને ઉઠાવે છે.
હા, એટલે લોકોનો આક્ષેપ એવો છે અને જે પ્રકારે સર્વેની પ્રક્રિયા કરવામાં આવી હતી, જે વિસ્તારોમાં પૂરના પાણી ભરાયા હતા ત્યાં સર્વે પેટે લોકોને સર્વે કર્યા બાદ પૈસા પણ આપવામાં આવ્યા છે. સર્વે આ કાકાને એવું કહે, સર્વે તો કરી ગયા પણ અમારા સુધી કોઈ પણ પ્રકારની સહાય નથી પહોંચી અને જે લારી ગલ્લા ધારકો છે તેઓને પણ સહાય કરવામાં આવી હતી. પણ હવે એવું માની શકાય કે લારી ગલ્લાઓ જપ્ત કરીને આજે પૈસા જે છે, જે પૂર્વ વખતના પૈસા આપવામાં આવ્યા છે તે વસૂલ કરવામાં આવી રહ્યા છે પાલિકા દ્વારા તેમ માની શકાય. એવું જે લોકચર્ચાએ જોર પકડ્યું છે. સામાજિક કાર્યકર જે છે, સામાજિક કાર્યકરનું કહેવું છે કે જ્યારે વિરોધ પક્ષના નેતાઓ જ્યારે કોઈપણ જગ્યાએ મતની જરૂરત હોય ને ખાસ કરીને મુસ્લિમ સમાજની અંદર રોષની લાગણી એ પ્રકારની છે કે જ્યારે ખાસ કરીને જે હાલ જે વિરોધ પક્ષમાં, શાસક પક્ષના નહીં પરંતુ વિરોધ પક્ષના જે નેતાઓ જે છે, જ્યારે વોટની જરૂર હોય, જ્યારે વોટ જોઈતા હોય ત્યારે પોતાની ગલી કૂચીઓમાં જતા હોય છે, પણ જ્યારે આ પ્રકારે દબાણ શાખાની ટીમો ત્રાટકતી હોય ત્યારે વિરોધ પક્ષના નેતાઓ ક્યાં છે, વિરોધ પક્ષના નેતાઓ ક્યાં સૂઈ રહ્યા છે, લોકો વિરોધ પક્ષના નેતાઓને શોધી રહ્યા છે. એટલે જ્યારે સામેથી મત માંગવા માટે પોતાના અલગ અલગ વિસ્તારમાં, તેઓના વોર્ડ વિસ્તારમાં નેતાઓ જતા હોય છે, પણ હવે એ નેતાઓ ક્યાં છે? સ્થાનિક સામાજિક કાર્યકરો એક નાનો ખાડો પડ્યો હોય ત્યારે મીડિયાના સહકારથી, મીડિયાના સહકારથી તેઓ એ ઇસ્યુને ઉઠાવતા હોય છે. તે સામાજિક કાર્યકરો ક્યાં છે તે પણ લોકચર્ચાએ જોર પકડ્યું છે. હવે આ Vadodara શહેરના અકોટા ગામ વિસ્તારના જે દબાણ છે તે અકોટા ગામ વિસ્તારના દબાણ પાલિકાની દબાણ શાખાની જે ટીમ છે તે દબાણ શાખાની ટીમ દ્વારા દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. શેડ હોય કે પછી લારી ગલ્લા હોય કે કોઈ પણ પ્રકારના જે કાઉન્ટરો હોય તે તમામે તમામ પ્રકારના આ જે દબાણો છે તે દબાણો હાલ પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા દૂર કરવામાં આવી રહ્યા છે. જ્યારે લોકો જ્યારે વિરોધ કરી રહ્યા હોય ત્યારે પોલીસની દરમિયાન આપણે ચાચાથી વાત કરવાનો પ્રયત્ન કરીશું કે ચાચાની શું રજૂઆત છે. આપ જોઈ શકો છો કે ધક્કાવાળી પોલીસે કરી છે. કાકા, શું તમારી રજૂઆત છે, શું હતું?
હું એવું કહું છું ભાઈ, ગણપતિ મંદિર પાસે બધી લારી છે અને અહીં અમારા ગામમાં શું છે ભાઈ? તે ગણપતિ મંદિર પાસે ઉઠવાનું લારી ભાઈ. ઓનલી મુસ્લિમ માટે કાયદા છે, હરેક માટે કાયદા રાખવાનું પડે ભાઈ. બધા આ બધા રોજી રોજગારથી ધંધા બંધ થઈ ગયા છે ભાઈ, બરાબર છે? તો આવું ના ચાલે. વન સાઈડ ના ચાલો, ચાલો તો હક્કુલા ચાલો, માલિકને મોં બતાવવાનું છે.
તમને ધક્કા પણ મારવામાં આવ્યા છે?
હા, ધક્કા માર્યા છે મને. આ શું ભાઈ છે ભાઈ?
ત્યારે તમે સ્વૈચ્છિક પણ હટાવતા હતા?
હા, શું પ્રોબ્લેમ શું છે ભાઈ? બધા કાયદા બધા માટે કાયદા રાખો, એક માટે કાયદા કેમ રાખો છો ભાઈ? ઓનલી મુસ્લિમ માટે કાયદા છે કેમ? આ બધું સ્ટેશન પર જુઓ, મંગળ બજાર જુઓ, બધું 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 નતું ભાઈ પાટીલ.
એ સ્ટેપ બાય સ્ટેપ લઈ રહેલી દબાણ શાખા.
મેં બધું જોયું, રાતે બધું સર્વે કરવા નીકળું છું, રાતે હું બધું સર્વે કરવા નીકળું છું. ઓનલી મુસ્લિમ માટે કાયદા છે, હરેક માટે કાયદા રાખો. ભગવાને મોં બતાવવાનું છે. હા, ભગવાન મોં બતાવવાનું છે. આ બધું રોંગ ચાલી રહ્યું છે. વન સાઈડ ના ચાલો, ચાલો બધું હકુલા ચાલો, સમજો.
અચ્છા, રોંગ બધું ચાલી રહ્યું છે, ખોટું ચાલી રહેલું છે. ન્યુટ્રલ કામગીરી કરવી જોઈએ. અલગ અલગ વિસ્તારોમાં, વિવિધ વિસ્તારોમાં પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા દબાણો તો દૂર કરવામાં આવી રહ્યા છે, એટલે ન્યુટ્રલ કામગીરી તો થઈ રહી છે. પણ કાકાનો આક્ષેપ છે કે વિવિધ વિસ્તારોમાં જે દબાણો છે, બધી બાજુના દબાણો દૂર કરવા જોઈએ. એટલે સ્ટેપ બાય સ્ટેપ પાલિકાની ટીમ છે ને તે દબાણો દૂર કરી જ રહી છે. પણ હવે એમનું એવું કહેવું છે કે અમારા વિસ્તારમાં દબાણો દૂર કરવા પહોંચી છે, એટલે અલગ અલગ વિસ્તારોમાં અમારા વિસ્તારથી અડીને જે વિસ્તારો છે તે વિસ્તારોના પણ પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા દૂર કરવામાં આવે તેવી જે માંગ છે તેવી માંગ કરવામાં આવી છે. તેઓ શેડ સ્વૈચ્છિકપણે ઉતારવા જઈ રહ્યા હતા ત્યારે પોલીસની દરમિયાનગીરીથી પોલીસ દ્વારા ધક્કા મારીને તેઓને દૂર કરવામાં આવ્યા અને હવે જે પાલિકાની ટીમ જે છે તે પાલિકાની ટીમ દ્વારા હાલ આજે દબાણો છે, દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. કેમેરામેન અબરાર સૈયદ સાથે હું Adil Patel, Spark Today News, Vadodara.